નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદમાં સ્ટેટ GST વિભાગે વટવા વિસ્તારમાં દરોડા પાડ્યા છે, જેને લઈને વેપારીઓમાં ફફડાટ ફેલાયો છે. અમદાવાદ શહેરના વટવા જીઆઈડીસીમાં 3થી 4 વેપારીઓના ત્યાં દરોડા સ્ટેટ GST વિભાગ દ્વારા પાડવામાં આવ્યા છે. તો વિભાગે અમદાવાદમાં અચાનક કામગીરી હાથ ધરતા કેમિકલના ઉત્પાદકના બે એકમ પર અને કેમિકલની ખરીદી કરનાર બે ટ્રેડર્સને ત્યાં દરોડા પાડ્યા છે. સ્ટેટ GST વિભાગ દ્વારા મંગળવાર સવારથી જ દરોડાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તપાસ દરમિયાન હિસાબી સાહિત્ય જપ્ત કર્યા અને ત્યારબાદ હાથ ધરાયેલ દરોડામાં અત્યાર સુધી વધુ કોઈ મોટી રકમ કે રોકડ મળી હોવાના સમાચાર સામે આવ્યા નથી. જો કે પ્રાપ્ત કરેલ હિસાબી સાહિત્યની ચકાસણી કરવામાં આવશે, ત્યારબાદ વેપારીઓએ કરચોરી કરી છે કે કેમ અથવા કઈ કઈ જગ્યા પર રોકાણ કર્યું છે તેના પણ ખુલાસા થશે. જો કરચોરી કરી હોવાનું સામે આવશે તો નિયમ મુજબ વેપારીઓ સામે પગલાં લેવામાં આવશે.